નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મણના નીચા ભાવ બારસો પાંચથી ઊંચા ભાવ પંદરસો ને બાર રૂપિયા, અમરેલી એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બોટાદ બારસો એકથી ચૌદસો ને બ્યાસી રૂપિયા, મહુવા નવસો પંચ્યાસીથી તેરસો ને સાંસી રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને સાસઠ રૂપિયા, કાલાવડ તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસો દસથી પંદરસો ને એક રૂપિયો, જામનગર એક હજાર વીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, બાબરા અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જેતપુર અગિયારસો અગિયારથી ચૌદસો ને સાઠ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને સોતેર રૂપિયા, મોરબી બારસો ચાલીસથી પંદરસો રૂપિયા, રાજુલા એક હજાર દસથી ચૌદસો ને પચીસ રૂપિયા, હળવદ બારસો એકથી ચૌદસો ને અડસઠ રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, તળાજા અગિયારસોથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, બગસરા પંદરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, જૂનાગઢ એક હજારથી તેરસો ને ચોવીસ રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, માણાવદર અગિયારસો સાઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ધોરાજી એક હજાર અગિયારથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વિછિયા બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ભેસાણ બારસોથી ચૌદસો ને એંસી રૂપિયા, ધારી એક હજાર પાંચથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, લાલપુર તેરસો એકસઠથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ખંભાળિયા તેરસો સિત્તેરથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધ્રોલ અગિયારસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા, પાલીતાણા એક હજાર પંચાણુંથી ચૌદસો ને વીસ રૂપિયા, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધનસુરા અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો ને સાસઠ રૂપિયા, વિજાપુર એક હજારથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, કુકરવાડા બારસો સાઠથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ગોજારિયા તેરસો પચાસથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા, હિંમતનગર તેરસો એકવીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, માણસા અગિયારસોથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા, કડી બારસો એકથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, મોડાસા તેરસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો ને ત્રેપન રૂપિયા, થરા તેરસો નેવુંથી ચૌદસો ને પચીસ રૂપિયા, તલોદ તેરસો પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા, સિદ્ધપુર અગિયારસો ત્રાણુંથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ડોળાસા અગિયારસો દસથી ચૌદસો ને વીસ રૂપિયા, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ટીટોઈ બારસો પચાસથી ચૌદસો ને બાવીસ રૂપિયા, દિયોદર તેરસો સાઠથી ચૌદસો ને દસ રૂપિયા, બેચરાજી બારસોથી તેરસો ને ચુમ્મોતેર રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, ઢસા બારસો એકવીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, કપડવંજ આઠસોથી એક હજાર રૂપિયા, અંજાર તેરસો નેવુંથી ચૌદસો ને સાસઠ રૂપિયા, ધંધુકા એક હજાર પચીસથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, વિરમગામ બારસો પિસ્તાલીસથી ચૌદસો ને પંદર રૂપિયા, ચાણસ્મા અગિયારસો પચીસથી ચૌદસો ને વીસ રૂપિયા, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, ઉનાવા અગિયારસો અગિયારથી ચૌદસો ને પાસઠ રૂપિયા, શિહોરી તેરસો ત્રીસથી તેરસો ને એંસી રૂપિયા, ઇકબાલગઢ અગિયારસો પચાસથી ચૌદસો ને ઓગણીસ રૂપિયા, સતલાસણા અગિયારસો અગિયારથી તેરસો ને એકાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.